વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં 320 કરોડના વિકાસલક્ષી કામોને મંજૂરી. વડોદરામાં શહેરના સર્વાંગી વિકાસ માટે દર શુક્રવારે મહાનગરપાલિકા ખાતે સ્થાયી સમિતિની નિયમિત બેઠક યોજાય છે. આ અનુસંધાને આજે યોજાયેલી સ્થાયી સમિતિની બેઠકમાં શહેરના વિવિધ વિસ્તારોમાં હાથ ધરવાના 320 કરોડ રૂપિયાના વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી છે. આ બેઠકમાં કુલ 22 કામોની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. વધારાની 9 દરખાસ્તો હતી. 9 કામોનો સમાવેશ થતા કુલ 31 કામોને મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. રસ્તા, ડ્રેનેજ, પાણી પુરવઠા સહિતના મહત્વના વિકાસ કાર્યોની દરખાસ્તો પર વિસ્તૃત ચર્ચા વિચારણા બાદ તમામ કામોને એકમતથી મંજૂરી આપવામાં આવી હતી. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ બેઠક પૂર્ણ થયા બાદ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે શહેરના વિકાસને વધુ ગતિ મળે તે હેતુથી તમામ કામોની તકેદારીપૂર્વક ચર્ચા કરી નિર્ણય લેવામાં આવ્યો છે. મંજૂર કરાયેલા આ વિકાસ કાર્યોના અમલથી વડોદરાના નાગરિકોને સુવિધાઓમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે.
આજની સ્થાયી સમિતિમાં કુલ 22 દરખાસ્તો ચડાવવામાં આવી હતી. 9 વધારાની દરખાસ્તો ચડાવવામાં આવી છે. કહી શકાય કે આજની સ્ટેન્ડિંગ ઐતિહાસિક સ્ટેન્ડિંગ હતી. ખૂબ વડોદરા શહેરના નાગરિકોની સુવિધા માટેના વિકાસના કામો, લગભગ 320 કરોડની આસપાસના કામો આજે સ્થાયી સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. કામકાજની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં અકોટા TP 1 FP 76માં નવીન સ્વિમિંગ પુલ બનાવવાનો છે કે જે સ્વિમિંગ પુલ કવર્ડ રહેશે. 12.37 કરોડના ખર્ચે 60% વધુના ભાવથી આ સ્વિમિંગ પુલ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. લગભગ વિસ્તારની 4 લાખ વસ્તીના સ્વિમિંગ પુલથી ફાયદો થશે. એવી જ રીતે દક્ષિણ ઝોનમાં માંજલપુર સ્મશાનની સામે TP 19 FP 194માં લગભગ 12.37 કરોડના ખર્ચે 60% વધુના ભાવથી સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે અને માંજલપુરની લગભગ 5 લાખ વસ્તીને આ સ્વિમિંગ પુલનો ફાયદો મળશે. વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સયાજીપુરા શ્રીજી વિલાની સામે આવેલા બગીચામાં નવીન યોગ સેન્ટર કે જે 2.06 કરોડના ખર્ચે 4.77% વધુના ભાવે બનાવવામાં આવશે. આમાં પણ લગભગ 4થી 5 લાખ વસ્તીને ફાયદો થવાની શક્યતાઓ છે. ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ દ્વારા વડસર તળાવનું નવીનીકરણ કે જે 20.50% વધુના ભાવે 5.63 કરોડના ખર્ચે કરવામાં આવશે, જેથી વિસ્તારમાં જે વડસર તળાવ છે એ બ્યુટિફિકેશન થશે અને લોકોને માટે એક વોટર બોડી અને રિક્રિએશનની જગ્યા મળી રહેશે. જીજી માતા મંદિરથી ઈઆરડીએ થઈ અને એબીબી સુધીના રોડ વાઇડનિંગ અને કાર્પેટિંગનું કામ છે, જે 18.75%ના વધુ ભાવે 6.58 કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે. એવી જ રીતે મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ થઈ છાણીના મુખ્ય રસ્તાને જોડતો રસ્તો ફૂટપાથ સાથે વિકસાવવાનું કામ 18.75% વધુ મુજબ 8.82 કરોડના ખર્ચે કરવામાં આવશે. જુપિટર ચોકડીથી બીએસએનએલ ઓફિસ થઈ કટારિયા શોરૂમની પાછળનો રોડ વાઇડનિંગ કરી કાર્પેટ સિલકોટ કરવાનું કામ 18.75% વધુ મુજબ 9.24 કરોડના ખર્ચે કરવામાં આવશે. શાંતિ નિકેતન સોસાયટી અને અધ્યા ઔરા સોસાયટી પ્રિયા સિનેમા સુધી સેવાસી પમ્પિંગ સ્ટેશનને જોડતો 30 મીટરનો રોડ 18.75% વધુ મુજબ 8.70 કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવશે. સેવાસી રોડથી મહાપુરા ગામ તરફ જતો રસ્તો પણ 18.75% વધુ મુજબ 5.19 કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવશે. ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ડીબીએમ લિક્વિડ સિલકોટ કરવાનું જે કામ હતું, જેમાં 1.75 કરોડનો ઇજાફો પૂર્વ સ્ટેન્ડિંગમાં મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ એમાં સમય મર્યાદા પૂર્ણ થવાથી 3 મહિનાની સમય મર્યાદામાં વધારો કરવાનું મંજૂર કરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં 8 કરોડની મર્યાદામાં આરસીસીના રોડ છે, 9.70% ઓછા મુજબ 8 કરોડની મર્યાદામાં 80-20ના કામો થઈ શકે એ માટે આરસીસી રોડનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ 52.58 લાખનો ખર્ચો, જે વધારાનો ખર્ચો છે, જે મંજૂર કરવામાં આવ્યો છે. તરસાલી જંકશનથી નેશનલ હાઈવે સુધીનો રસ્તો ફૂટપાથ વિકસાવવાનું કામ છે, 18.75% વધુ મુજબ 9.54 કરોડના ખર્ચે વિકસાવવાનું નક્કી. મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરીમાં ઝેરોક્ષ મશીન માટે ટોનર લેવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 7માં આનંદનગર બાપા સીતારામ મંદિરથી આનંદનગર ચાર રસ્તા સુધી મેન્યુઅલ પુશિંગથી જે ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાની છે, 16.79% ઓછાના 1.20 કરોડના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. ગોત્રી પાણીની ટાંકીથી પ્રિયા સિનેમા તરફના રસ્તે નવીન ડ્રેનેજ લાઇન નાખવાનું જે કામ હતું એ 14.05%ના ઓછા ભાવથી 17.78 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા દ્વારા વોર્ડ નંબર 10માં આવેલ નીલાંબર ચાર રસ્તાથી વાસનાથી શ્રીહરિ રેસિડેન્સી કેતન પાર્ક તરફ જવાના રસ્તા સુધી નવીન પાણીની નળિકાનું ડ્રેનેજ નેટવર્ક નાખવાનું કામ છે, જે 5.15% ઓછા મુજબ 1,48,52,725 રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર 12માં આવેલા કલાલી ખાતે નવીન પાણીનું નેટવર્ક ફેઝ 4નું જે કામ છે એ 2,82,47,457 19.90%ના ઓછા ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પોઈચા ફ્રેન્ચવેલની ફીડર લાઇનથી એરપોર્ટ સર્કલ સુધી જે સૂચિત રાયકા ખાતેના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી હયાત 1354 mm વ્યાસની નળિકા સુધી એમએસ ટ્રાન્સમિશન નળિકા નાખવાનું કામ છે. એટલે કહેવાનો મતલબ કે રાયકાથી એરપોર્ટ સર્કલ સુધી 1354 એમએમની લાઇન નાખવાનું કામ છે. 107 કરોડનું કામ છે, જે 0.67% વધુ મુજબના કામને મંજૂરી આપવામાં આવી છે. જે વધારાના કામો ચડાવવામાં આવે છે એમાં માંજલપુર 36 મીટર બ્રોડ ગેજવે ગેજ રેલવે ક્રોસિંગથી બિલાબોંગ સ્કૂલ તરફ જવાના રસ્તે નવીન ડ્રેનેજ ગ્રેવિટી નળિકા નાખવાની છે, એ કામને મંજૂરી આપવામાં આવી છે. 14.22% ઓછાના ભાવનું કામ છે. 2.55 કરોડના કામ છે. લગભગ 15,000ની વસ્તીને ફાયદો થશે અને વિશ્વામિત્રી નદીમાં હાલ જે દૂષિત પાણી જઈ રહ્યું છે એમાં 1 એમએલડી દૂષિત પાણીનો ઘટાડો નોંધાશે. જે વિશ્વામિત્રી નદીમાં અલગ અલગ જગ્યાએથી 16 એમએલડી જેટલું દૂષિત પાણી હજુ પણ જઈ રહ્યું છે, એના રોકવાના અંતર્ગત જે ડ્રેન ગ્રેવિટીના કામ લીધા છે એની હું આપને જાણકારી પણ આપી રહ્યો છું. ગોત્રી રોડ પર યશ કોમ્પ્લેક્સથી હરિનગર બ્રિજ જંકશન સુધી નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન મેન્યુઅલ પુશિંગથી નાખવાનું કામ છે. 13.99% ઓછાના ભાવે 14.39 કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે. લગભગ 1 લાખથી વધુ લોકોને આ કામગીરીથી ફાયદો થવાની શક્યતાઓ છે. વોર્ડ નંબર 18માં વિશ્વામિત્રી સ્ટેશનથી સન સિટી સર્કલ જતા નવીન ડ્રેનેજ લાઇન નાખવાના અર્થે 13.90% ઓછા મુજબ 3.85 કરોડનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ 10થી 15 હજાર લોકોને ફાયદો થશે અને વિશ્વામિત્રીમાં જતું પાણી જે દૂષિત પાણી છે લગભગ 3થી 4 એમએલડી પાણીનો ઘટાડો થશે. ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર 3માં કે જે એલએનડી સર્કલ પાસે પુષ્કળ પાણી ભરાય છે ત્યાં ડ્રેનેજ લાઇનનો તકલીફ છે અને ડાયરેક્ટ વિશ્વામિત્રી નદીમાં પાણી જાય છે, તો એલએનડી સર્કલથી મુક્તાનંદ સર્કલ સુધી નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન મેન્યુઅલ પુશિંગથી નાખવાનું કામ જે છે 14.22% ઓછા મુજબ 4.16 કરોડના ખર્ચે નાખવામાં આવશે. લગભગ 20,000 લોકોને ફાયદો થશે અને વિશ્વામિત્રીમાં જે દૂષિત પાણી જાય છે એમાં પણ 2થી 3 એમએલડી પાણીનો ઘટાડો થશે. વોર્ડ નંબર 11માં સુભાનપુરામાં સુરેશ ભજીયા ક્ષમતાથી આચાર્ય હોસ્પિટલ તરફના અરુણાચલ રોડ સુધી એચએસ પાણીની નળિકા નાખવાનું કામ છે, જે કામ 5.40% ઓછા મુજબ 1.43 કરોડના ખર્ચે કરવામાં આવનાર છે. ગોરવા અંકોડિયા ટીપી 1 ઓજી વિસ્તારમાં બાકી રહેલા ભાગમાં ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કનું કામ છે, જે 14.2% ઓછા મુજબ 65,20,000ના ખર્ચે કરવામાં આવશે. વોર્ડ નંબર 18માં વડસર વિસ્તારમાં નવીન પાણીની ઊંચી ટાંકી અને નેટવર્ક નાખવાનું કામ છે, જેમાં 1.8 એમએલડીની ઓવરહેડ ટેન્ક અને 5.2 એમએલડીના સંપ બનાવવામાં આવશે, જેથી કરીને લગભગ 7થી 10 હજાર અને બાદમાં પ્રોજેક્ટેડ વસ્તી જોઈએ તો 1 લાખ લોકોને ફાયદો થવાની શક્યતા છે. 11.52% વધુ મુજબનું કામ છે. 22.13 કરોડના ખર્ચે આ વડસરની ટાંકી બનાવવામાં આવશે. એવી જ રીતે મકરપુરાની ટાંકીનું કામ છે, એ પણ 11.52%ના વધુ મુજબ 20.26 કરોડના ખર્ચે કરવામાં આવશે. લગભગ 50થી 60 હજાર વસ્તીને ફાયદો થશે. 1.8 એમએલડીની ઓવરહેડ ટેન્ક અને 5.2 એમએલડીનો સંપ બનાવવામાં આવશે તથા બંને જગ્યાએ 4થી 5 કિલોમીટરનું નવીન નેટવર્ક પણ નાખવામાં આવશે. વોર્ડ નંબર 19માં મકરપુરા વિસ્તારમાં નવીન પાણીની ઊંચી ટાંકી નેટવર્ક નાખવાના કામે 11.52% મુજબ 20 કરોડ 26 લાખનું કામને મંજૂરી આપવામાં આવી. 50થી 60 હજાર લોકોને ફાયદો થશે. વડોદરામાં જે વરસાદ તળાવ છે એનું નવીનીકરણનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે 20.50% મુજબ. વડોદરા પાણી પુરવઠા શાખા દ્વારા વિવિધ વિતરણ મથકો પર નવીન ડીજી સેટ અને ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કામગીરી માટે 12.12 કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવે છે. 6.70% ઓછા મુજબ આ કામગીરી કરવામાં આવશે.